જામનગર જિલ્લા પોલીસની સાયબર ક્રાઇમ અંગે નોંધપાત્ર કામગીરી. વર્ષ ૨૦૨૪ દરમિયાન સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોની ફરિયાદને આધારે રૂ. ૨ કરોડની રકમ પરત આપવાની કામગીરી હાલ ચાલુ. ઓનલાઇન ફ્રોડ થાય તો ટોલ ફ્રી નંબર 1930 પર તુરંત કોલ કરવા અનુરોધ કરતા જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ. જામનગર ઓગસ્ટ, જામનગર જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ દ્વારા પોલીસ અધિક્ષકશ્રીની કચેરી ખાતે સાયબર ક્રાઇમની કામગીરી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. જેમાં જામનગર જિલ્લાની સાયબર ક્રાઇમ અંગે કામગીરી જેવી કે, લોકોના સાયબર ક્રાઇમમાં બ્લોક કરાવેલ નાણા, સાયબર અવેરનેસ, નાણા રિફંડ જેવી પ્રજાલક્ષી કાર્ય કરવામાં આવતી કામગીરી બાબતે પ્રજાજનોમાં સાયબર ક્રાઇમ બાબતે જાગૃતતા આવે તે અંગે વિગતો આપવામાં આવી હતી. જામનગર સાયબર પોલીસ સ્ટેશનને જાન્યુઆરીથી જૂન ૨૦૨૪ સુધીના સમયગાળા દરમિયાન રૂ. ૧૧ કરોડ ૯ લાખ ૩૧,૪૬૦ જામનગર જિલ્લાની જનતાએ ગુમાવી હોવાની ફરિયાદ મળી હતી. જે તમામ ફરિયાદના અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે ૪ કરોડ ૬૯,૦૦૦થી વધુની રકમ ફ્રીઝ કરાવી દેવામાં આવી છે. જેમાં સ્થાનિક અરજીઓ તથા એફઆઈઆર પરથી ૪,૨૩,૦૦૦ની રોકડ રકમ પરત પણ અપાવી દીધી છે તથા National Cyber Crime Reporting Portal અરજીઓ પરથી ૧,৯৩,૫૪,૦૦૦ની રકમ પરત અપાવવાની કામગીરી ચાલુ છે. 31/7/2024ના રોજ બે ગુના દાખલ થયેલ છે. જેમાં કુલ ૭૫,૩૬,૦૦૦ રૂપિયાનો ફ્રોડ થયેલ હોય, જેમાંથી 31 લાખ હોલ્ડ થયેલ છે, જે પરત અપાવવાની કામગીરી હાલ પોલીસ સ્ટેશન ખાતેથી કરવામાં આવેલ છે તેમ જિલ્લા પોલીસ વડા દ્વારા વિગતો આપવામાં આવી હતી. તેમજ સાયબર સેલની સમગ્ર ટીમને જિલ્લા પોલીસ વડાએ અભિનંદન પાઠવ્યા હતા. જામનગર જિલ્લાના નાગરિકોને ઓનલાઇન ફ્રોડથી બચવા માટે અને જનજાગૃતિ માટે ચાલુ વર્ષે 19 જેટલા સેમિનાર યોજવામાં આવ્યા હતા. સાથોસાથ આ બાબતે લોકોને સાયબર ફ્રોડ અંગેની વિશેષ જાણકારી અને માહિતી મળે તે પ્રમાણેની તાલીમ પણ આપવામાં આવી રહી છે. જો આપની સાથે પણ સાયબર ક્રાઇમ થાય તો તાત્કાલિક હેલ્પલાઇન નંબર 1930 ઉપર ફોન કરવો તેમજ નેશનલ ટાઈમ રિપોર્ટિંગ પોર્ટલ ઉપર www.cybercrime.gov.in ઉપર પણ જાણ કરી શકાય છે.
આ હેલ્પલાઇન 24/7 કાર્યરત રહે છે. આ હેલ્પલાઇન મારફતે કોઈપણ નાગરિક કોઈપણ સમય અને સ્થળ ઉપરથી ઓનલાઈન ફરિયાદ આપી શકે છે. આ ઓનલાઈન ફરિયાદ આધારે State Cyber Crime Cell, Jamnagar જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તેમજ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે. સાયબર ફ્રોડના કિસ્સામાં સર્વે નાગરિકોને તુરંત જ 1930 નંબર પર સંપર્ક કરવા જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ બસિયા, જામનગર.
જામનગર જિલ્લા પોલીસના સાયબર પોલીસ સ્ટેશનની કામગીરીના સંબંધિત આજની જે આ પ્રેસ કોન્ફરન્સ છે, અને હું સૌથી પહેલાં જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે આના પીઆઈ રાઠોડ અને આખા સ્ટાફને હું ધન્યવાદ આપું છું કે એ સારી રીતે અને બહુ સરસ કામગીરી જામનગર સાયબર પોલીસ સ્ટેશન કરી રહ્યો છે. આ વર્ષની અત્યાર સુધીની આપણે જનવરીથી જૂન સુધીની આપણે ટોટલ જે સાયબર પોલીસ સ્ટેશન પાસે જે શિકાયત આવી છે, બીજી બધી વસ્તુથી લગભગ 11 કરોડને આસપાસની જે રકમ છે આ વિભિન્ન જે અમારી પાસે અરજી આવેલી છે, અમે ગયેલી છે. આમાંથી જે 11 કરોડની જે રકમ છે, આમાંથી અત્યારે જે લિયન જે એમાઉન્ટ છે, આમાંથી 4 કરોડની આસપાસની જે રકમ છે આ સાયબર ક્રાઇમ જે પોલીસ સ્ટેશન છે, આ જે અલગ અલગ જે એકાઉન્ટ છે, આ એકાઉન્ટમાં સીઝ કરેલી છે. આમાંથી લગભગ 2 કરોડની આસપાસની જે રકમ છે આ પરત નો જે પ્રોસેસ છે એ ચાલુ છે અને લગભગ 4 લાખની આસપાસની જે રકમ છે આ પરત એવો અપાવી દીધી છે. આ વર્ષે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જોવા જાય તો અત્યાર સુધી 8 ગુના ટોટલ દાખલ થયા છે અને આમાં જે અલગ અલગ સ્ટેટથી છે જે આરોપી હતા, આ એ આરોપી જે છે એ પકડાયેલા છે અને અત્યારે અહીં 2 ગુના દાખલ થયા છે, જેમાં લગભગ 75 લાખને આસપાસની જે રકમ છે આ ગઈ છે. આમાંથી લગભગ 31 લાખની આસપાસની રકમ જે છે આ પોલીસ એકાઉન્ટમાં ફ્રીઝ કરાવી દીધી છે. અને અલગ અલગ જે સાયબર ક્રાઇમ, અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઇમ હોય છે, આ સાયબર ક્રાઇમ રિલેટેડ ઘણા બધા સેમિનારનો અમે જાતેથી અને અમારા સાયબર પોલીસ સ્ટેશન રેગ્યુલર કરીએ છીએ. જે રીતે આપણા જે સેન્ટ્રલ ઓર્ગેનાઇઝેશન છે ઘણા બધા, આમાંથી પણ ડિમાન્ડ આવે છે. જે રીતે આપણે એરફોર્સ છે, નેવી છે, બીજી આ જે ઘણી બધી સ્કૂલો છે અને ઘણા બધા જે રીતે આપણે એસોસિએશન છે, આ બધી જગ્યાએ અમે લોકો સાયબર ક્રાઇમ રિલેટેડ સેમિનારનું પણ આયોજન કરીએ છીએ. અને આ જે અમે લગભગ આ વર્ષે અત્યાર સુધી 19ના આસપાસ સેમિનાર ટોટલ થયા છે, જેમાં ઘણા બધા લોકો આનો સેમિનારનો લાભ લીધો છે. અને ઘણા ટાઈપના જે ગુના અત્યારે જે આપણે ઓનલાઈન લોકોને અરેસ્ટ કરી લે ઘણા બધા કે હું સીબીઆઈથી બોલું છું, તમારા નામથી પાર્સલ આવ્યો છે અને પાર્સલમાં ડ્રગ્સ છે અને તમારો જે છોકરો છે એ બહાર ભણે છે તો એ અત્યારે જે ક્રાઇમમાં ફસાઈ ગયો છે, એવા કરીને આપને વિડીયો કોલ કરીને અને આને ઓનલાઈન અરેસ્ટ પણ ઘણા લોકોને એવી રીતે કરીએ છીએ. તો આ સંબંધિત પણ અમે જગ્યા જગ્યા, અલગ અલગ જગ્યા ઘણા બધા સેમિનાર કરીને લોકોને બતાવીએ છીએ કે એવો ક્યારેય કોઈ સીબીઆઈ યા કોઈ પણ એજન્સી યા ઈડી યા આ જે લોકલ પોલીસ હોય, ક્યારેય પણ એવી રીતે ઓનલાઈન ફોન કરીને અને વિડીયો કોલ કરીને અને તમને ના કહે અને એવો કોઈ પાર્સલને યા એવી કોઈ વસ્તુના ચક્કરમાં તમને ફસાવો નથી. અને જુદી જુદી આની જે એમઓ હોય છે કે આમ બેંકથી બોલું છું, બીજી બધી જગ્યાથી, અમારા જે મિત્ર છે આર્મીમાં આનો ટ્રાન્સફર થઈ ગયું છે, તો આનો જે માલ સામાન છે ઓ સસ્તી રેટ પર તમને મળી જાય છે. અને આપણે ઘણી બધી સમય શું કરીએ છીએ કે ત્યારે આપણે કોઈ મોબાઈલ નંબર, આપણને હેલ્પલાઇન નંબર જોઈએ તો આપણે તુરંત ગૂગલ ઉપર જઈએ અને ગૂગલ ઉપર સર્ચ કરીએ તો એ લોકો સિમિલર ટાઈપની સાઇટ બનાવેલી હોય છે, તો આપણને ખબર ના પડે. તો આ રીતે આપણે ત્યાંથી નંબર લઈએ તો આપણને ખબર પડે કે જે કોલ કરીએ તો કોલ પણ જે ફ્રોડ કરવાવાળા હોય આને પાસે જાય છે. તો એવા ઘણા બધા જેટલી એમઓ છે, બધી એમઓ ઉપર અમે લોકો અલગ અલગ જગ્યા તાલીમ અત્યારે આપી રહ્યા છે. અને જે સ્કૂલ હોય, જે આપણી બીજી ઘણી બધી મંડળી હોય, આ જગ્યા અમે સેમિનાર કરી રહ્યા છે. અને જામનગર પોલીસનો અને સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈના નેતૃત્વમાં સરસ રીતે આની કામગીરી ચાલી રહી છે. અને હું આમ પબ્લિકને આપણા માધ્યમથી પણ હું એક વિનમ્ર નિવેદન કરું છું કે કોઈને કોઈ પણ જાતનો સાયબર ફ્રોડ થઈ જાય તો આમે લેટ નથી કરવાની, તુરંત અમારી પોલીસથી સંપર્ક કરવાનો. જેટલો ઝડપથી તમે સંપર્ક કરશો તો તમારી રકમ પરત મળવાનો એટલો વધારે ચાન્સ થશે. અને કોઈ તમને ઓનલાઈન ફોન કરીને કહે કે તમારો છોકરો અહીંયા ફસાઈ ગયો યા તમારા નામથી કોઈ આવ્યો પાર્સલ આવ્યો છે, આમાં ડ્રગ્સ છે, યા કોઈ ઓનલાઈન તમને અરેસ્ટ કરી નાખે કે તમે ક્યાંય જાઓ નથી, તમારે મોબાઈલની સ્ક્રીન પણ એ લોકો શેર કરાવી લે, યા ઘણા બધા લોકો ટેલિગ્રામ પર કે તમને મૂવીની રેટિંગ આપવાની છે, આમે કરીને શરૂઆતમાં તમને 5-10 હજાર રૂપિયા આપે અને પછી તમારેથી પૈસા લઈ લે. તો એવા ઘણા બધા કિસ્સા જે છે એમાં ફ્રોડ થાય છે, તો તુરંત અમારેથી સંપર્ક કરે અને એવા કોઈ લોકોને ફસાય ના. તો હું ફરીથી એક વખત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કહેવા માંગુ છું કે અમને બહુ સરસ રીતે દરેક જે બેંક છે બધાના નોડલ ઓફિસર અને અમે જ્યારે પણ મેલ કરીએ તો તુરંત અમે લોકોને આનો રિપ્લાય મળે છે.
સર, ખાસ
તો એટલા માટે હું કહું છું કે સાયબરના જે પણ ગુના હોય તો અમે તુરંત અમારેથી કોઈ સંપર્ક કરે તો અમારી જે કાર્યવાહી છે આ તુરંત થઈ જાય.
સર, હેલ્પલાઇન નંબર સાયબરના કંઈ હોય તો?
હા, આપણે કોઈ પણ જે છે એ સાયબરના જે સ્પેશિયલ 4 ડિજિટના જે નંબર છે આ પર કોઈ પણ કોલ કરીને અને તુરંત જે છે આના એક ટિકિટ નંબર જનરેટ થઈ જાય અને એ ટિકિટ નંબર લઈને અમારા પોલીસ સ્ટેશન પર આવી શકે.
સાહેબ, ખાસ કરીને કયા ગુના સાયબરમાં વધારે જોવા?
આની એમઓ દરેક સમય બદલતી રહે છે. જ્યારે અત્યારે ફોન કરે કોઈ પેન્શન વાળાને અને પેન્શનવાળાને કહે કે તમારા પેન્શન અત્યારે બંધ થવાની છે અને તમે કેવાયસી કરાવી લો, એવી રીતે કરીને અને આની બધી ઓટીપી બધી લઈ લે અને એકાઉન્ટ ખાલી કરી દે. જે રીતે મેં બતાવ્યું કે ટેલિગ્રામ પર કે બિટકોઈન યા બીજા કોઈ કે તમે મૂવીને રેટિંગ આપો અને તમે શરૂઆતમાં 5-10 હજાર રૂપિયા આપે અને પછી તમને કહે કે અત્યારે તમને એટલા રૂપિયા આપવા પડશે અને એ તમારા પરત આવી જશે, એવી કરીને 30-30, 35-35 લાખ રૂપિયા, કરોડ કરોડ રૂપિયા સુધી ટેલિગ્રામ પર બિટકોઈનના નામથી યા મૂવીને રેટિંગ યા બીજી કોઈ વસ્તુને રેટિંગ આપવાનો. પછી મેં જે રીતે તમને કીધું કે તમારા નામથી પાર્સલ આવ્યો છે, એના પાર્સલ મેં હું સીબીઆઈથી બોલું છું, એનો પાર્સલ અમે લોકો જપ્ત કર્યો છે અને આ પાર્સલમાં ડ્રગ્સ છે, તો તમે એટલા પૈસા આપી દો. યા કે તમારો છોકરો બહાર છે અને આને ખબર હોય, એ બધા સોશિયલ મીડિયા પર એ લોકો સોશિયલ એન્જિનિયરિંગ કરતા હોય, જોતા હોય કે ભાઈ કોણનો શું. આપણે ઘણી વખત કહીએ કે હું બહાર ગયો છું, હું બિઝનેસનો બીજું બધું, આ બધી વસ્તુ જોઈને એ પછી ફોન કરે. અને અમે બધી એવી ડ્રેસ, પોલીસની ડ્રેસ પહેરેલી હોય છે, બધું આપણે એવો સેટઅપ બનાવેલો હોય, તો આમ આદમીને એવું લાગે કે હા, આ પોલીસ સાચી છે અને અમને ફોન કર્યો છે અને એવું. તો આ હું આપને નામ નથી બતાવતો, પણ અત્યારની ઘટના છે કે 5-7 દિવસ પહેલી અમારી પાસે એક આવ્યો હતો અને એવી રીતે કે તમારે નામથી પાર્સલ આવ્યો છે અને આની મોબાઈલની સ્ક્રીન પણ જાતેથી શેર કરાવી લીધી અને મોબાઈલમાં સ્કાઈપ પણ સેવ કરાવીને અને 4 દિવસ સુધી આને અરેસ્ટ કે તમે કોઈને કહેતા નથી અને નહીં તો તમારે બધું. અને આથી ટોટલ લગભગ 50 લાખના આસપાસ રૂપિયા જે છે એ ઓનલાઈન માંથી કરાવી લીધા. તો એવી રીતે તો એટલા માટે એ ઘણા બધા ટાઈપની. પછી કે મારો મિત્ર છે ઓ આમે આર્મીમાં હતો, એનો આનો ટ્રાન્સફર થઈ ગયો, તો એ આનો જે સામાન છે એ સસ્તો વેચે છે, તો મારો ફ્રેન્ડ છે, તો એ ઓનલાઈન FB ID યા ઇન્સ્ટાગ્રામ આઈડી એવી ઘણી બધી એ લોકો બનાવી લે છે. અને આમે અલગ અલગ ગેંગ હોય છે. પછી વોટ્સએપ પર વિડીયો કોલ કરે બીજી અને આને સ્ક્રીન રેકોર્ડિંગ કરી નાખે, પછી આ લોકોનું બ્લેકમેલ કરે કે ભાઈ તમે એટલા પૈસા આપો, નહીં તો તમારો વિડીયો જે છે વાયરલ થઈ જશે. તો ઘણી બધી એટલા માટે આપણે ઓનલાઈન કોઈ પણ વસ્તુ હોય તો અમે બહુ સાવધાનીથી અને માની લો કે કોઈ બનાવ બની ગયો તો તુરંત પોલીસથી સંપર્ક કરવાનો, અમે ગભરાનો ના.
સાહેબ, ખાસ કરીને એવું કહી શકાય કે લોકો એની અંગત લાઈફને જે જાહેર જીવનમાં વધારે પડતો ઉપયોગ કરે છે, એનો આ લોકો લાભ લે છે.
હા, તો આપણે એટલા માટે ઓનલાઈન કોઈ પણ વસ્તુ હોય તો બહુ સોચી અને વિચારીને આપણે યુઝ કરવો જોઈએ સોશિયલ મીડિયાના વિશે.
Thank.